હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો તો સ્વાગત છે તમારું મારા નવો vlog સાથે. તો આજ જો રજા છે, બુધવારનો કાપ હોય એટલે રજા છે. ને હવે અમે જઈએ છીએ મોવા, મોવા જઈએ છીએ. હવે ના જઈને શું કરીએ કાંઈ નક્કી નહીં, તમે કન્ટિન્યુ vlogમાં રહેજો. હવે મોવા જઈને તમને બધા દેખાડીશ. અત્યારે અમારા હારે બધા બધા મિત્ર સાથીદારો છે, અમારા રવિભાઈ, મહેશભાઈ, વિપુલભાઈ બધા હારે છે. ને હવે જઈએ ધીમે ધીમે. ને અમારા ગાડીનો ફેમિલી અત્યારે મોવા જવા નીકળી ગયા છીએ. ને અમારા હારે વિપુલભાઈ છે ને અમારા રવિભાઈ છે. હવે ધીમે ધીમે જઈ, તમે કન્ટિન્યુ vlogમાં રહેજો. ફેમિલી મિત્ર જો મોવા તો પૂગી ગયા છે ને અત્યારે અમે જઈએ છીએ કાપડ લેવા, કેમ કે કપડાનું કાપડ હવે સીવરાવાના છે કપડાં, એટલે કાપડ લેવા જવું જોઈએ. તો અમે અત્યારે આવી ગયા છીએ મોવા સોલંકીમાં. તમે જો આ દુકાન છે, તો આપણે અંદર જઈએ. તમે કપડાં જેને સીવરાવાના હોય તો આપણે અહીંયા આવી જજો સોલંકીમાં, વ્યાજબી ભાવે આપી દે ને આપણું નામ દેજો એટલે તમને વ્યાજબી કરી દે. અત્યારે અમારા બધા મિત્ર આવેલા છે સોલંકીમાં. તમે બધા કોઈને કપડાં લેવા હોય શિવરાવના તો પોગી જજો અહીંયા સોલંકીમાં. હા, તો જો દુકાને તો પહોંચી ગયા છીએ ને તો અત્યારે શર્ટ ને બધું છે, અરે અરે વેરાયટી છે. તમે શર્ટ જુઓ એકવાર, કાપડ પણ જોરદાર છે. અત્યારે અમારા વિપુલભાઈ જોવે કાપડ. ને આ ભાઈની દુકાન છે, આ ભાઈ પણ અહીંયા છે. બધી વેરાયટીના કાપડ છે. કપડાં લેવા પહોંચી જતો અહીંયા સોલંકીમાં. 8-9 જોડે તમારા કોઈને કપડાં લેવાય તો સોલંકીમાં આવજો, તમને વ્યાજબી ભાવે મળી જાય. એકવાર મુલાકાત કરજો ભાઈની, તમને મજા આવશે અને કાપડ પણ સારું આવશે. અત્યારે આપણે તો 9 જોડ લીધી, તમે બધા એકવાર મુલાકાત લેજો સોલંકીમાં.
ફેમિલી, જો આપણે કપડાં લઈ લીધા છે, અમારા બધા મિત્રોએ લીધા છે, બધાના હાથમાં ઠેલ્યું છે, નવ જોડ કપડાં લીધા. અને તમારે કોઈને કપડાં લેવા હોય તો સોલંકીમાં આવી આવજો ને વ્યાજબી ભાવે મળે છે. ને અત્યારે અમે જઈએ છીએ સંપલ લેવા, અમારા મહેશભાઈને સંપલ લેવા. તો અત્યારે દુકાન આવ્યા છીએ સંપલ લેવા. હવે એ ગોતે છે સંપલ. મુલાકાત કરજો દુકાનની, સંપલ પણ જોરદાર છે. તો ફેમિલી, ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા, તો અત્યારે તો અમે બહાર નીકળી ગયા છીએ ને હવે પાછા નીકળી જઈ ઘર બાજુ ધીમે ધીમે. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને ઘરે જઈને તમને દેખાડીશ. ને કપડાં પણ આપણે લઈ લીધા છે સોલંકીમાંથી ને વ્યાજબી ભાવે મળી જાય. તમે એકવાર મુલાકાત લેજો ના સોલંકીમાં. તો હવે પાછા નીકળી ધીમે ધીમે ઘરે. અત્યારે ફૂલ તડકો થઈ ગયો અને તડકો લાગી ગયો, તો ઠંડુ પીવું એવું થાય છે. તો હવે અહીંયા નીપ પુગતા લીંબુ ચિકનજી આવે તો લીંબુ ચિકનજી પી લઈ. અમારા રવિભાઈ પીવરાવે લીંબુ ચિકનજી, તો હવે અમે પી લઈ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમે બ્લોગમાં રહેજો. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી વાર કહું છું, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, બાય બાય, ટાટા. આવજો, બાય બાય, આવજો, બાય બાય, ટાટા.